હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે લઈને આવી છું એક એવી સરસ ખસ્તા પૂરીની રેસીપી, જેના અંદર ન આપણે તેલ, ઘી, બટરના મોણનો ઉપયોગ કરવાના છીએ કે ન આપણે પાણીનો ઉપયોગ કરવાના છીએ. વગર પાણી, વગર તેલ, ઘી, બટરે આપણે આ પૂરી બનાવવાના છીએ. દિલ્હીની ફેમસ અને આલુ પૂરી કહેવાય છે. તો ચાલો રેસીપી શરૂ કરીએ. પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આલુ પૂરી બનાવવા માટે અહીંયા બટેટાને મેં બાફીને લીધા છે. 1.5 બટેટું લીધું છે, મોટી સાઇઝનું હતું એટલે. તમે નાની સાઇઝના હોય તો 3 લેજો. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખજો કે જેટલું તમારે પૂરીઓ બનાવી છે એ પ્રમાણે તમે બટેટા લેજો. બટેટા વધારે હશે તો લોટ વધારે નાખવો પડશે, બટેટા ઓછા હશે તો લોટ ઓછો નાખવો પડશે. એટલે પૂરીઓનો વિચાર કરીને જ તમે બટેટા લેજો. તો અહીંયા બટેકાને બાફીને સારી રીતે ઠંડા કરી લીધા, ત્યારબાદ મેં એને સારી રીતે છીણી લીધા છે. એકંદરે આપણે આને મેશ કરવાના છે. નાની છીણીથી છીણશો તો વ્યવસ્થિત એકદમ મેશ જેવા જ થઈ જાય છે. હવે આમાં ઘઉંનો લોટ નાખીએ છીએ. નોર્મલી ત્યાં આગળ મેંદાનો લોટ વાપરતા હોય છે, પણ આપણે અહીંયા ઘરમાં હેલ્ધી બનાવવા માટે હું ઘઉંનો લોટ વાપરી રહી છું. તો અહીંયા ઘઉંનો લોટ મેં અત્યારે લગભગ એક વાટકી મોટી સાઇઝની હતી એ લીધું છે અને સાથે સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. અને હવે આના અંદર થોડા મસાલા પણ કરવાના હોય છે, તો એ પણ આપણે સાથે જ કરી લઈએ. તો સૌપ્રથમ આમાં હળદર નાખી છે, 1/4 ચમચી જેટલી આપણે હળદર નાખી છે. એક નાની ચમચી લાલ મરચું પાવડર. આ રેશમ પટ્ટી છે એટલે તીખું ઓછું હોય છે. તમે ચાહો તો ખાલી ફક્ત કાશ્મીરી લાલ મરચું પણ નાખી શકો છો કલર માટે. સાથે જ થોડો મેં અહીંયા ગરમ મસાલો નાખ્યો છે. આની જગ્યાએ એ લોકો ધાણા પાવડર નાખતા હોય છે, પણ ખાલી ધાણા પાવડર નાખવાથી પૂરીમાં ટેસ્ટ નથી આવતો, એટલે મેં અહીંયા ગરમ મસાલાનો ઉપયોગ કર્યો છે. અને સાથે જ લીલા ધાણા સમારેલા, એટલે કે લીલી કોથમીર નાખી છે બારીક સમારીને. બધી વસ્તુઓને બરાબર મિક્સ કરી લઈએ. હવે એક વાતનું ખાસ ધ્યાન રાખજો, જેમ શરૂઆતમાં મેં જણાવ્યું કે ન આપણે આના અંદર પાણીનો ઉપયોગ કરવાના છીએ કે ન તેલ, ઘી, બટરનો. તો અહીંયા આગળ ફક્ત બટેટાથી જ આપણે લોટને બાંધવાનો છે, તો પાણીનો એક ટીપું પણ વાપરતા નહીં અને જેટલા આપણા બટેટા છે એ પ્રમાણે આમાં લોટ સમાશે. તો બાંધતા જવાનું છે અને ચેક કરતા જવાનું છે કે પૂરી જેવો આપણે લોટ બાંધવાનો છે. સોફ્ટ લોટ રાખવાનો છે, બહુ હાર્ડ નહીં, બહુ એકદમ સોફ્ટ પણ નહીં, મીડિયમ રોટલીનો હોય એના કરતાં થોડો ટાઈટ રાખવાનો છે. તો ધીમે ધીમે આપણે લોટ નાખતા જઈશું અને ચેક કરતા જઈશું કે આપણો અત્યારે બરાબર થઈ ગયો છે કે નહીં, જેવો આપણને જોઈએ એવો લોટ બંધાઈ ગયો છે કે નહીં. તો આટલો લોટ બાંધવા માટે મારે 1.25 વાટકી જેટલો મેં ઘઉંનો લોટ વાપર્યો છે. અને હવે ફક્ત એક ચમચી એટલે 5 ml જેટલું આપણે ખાલી તેલનું મોણ લગાડી દઈશું. એટલે બહારથી આપણે લોટને ખાલી કેળવી લેવાનો છે, જેથી હાથમાં લોટ ચોંટે નહીં, કારણ કે આપણે આમાં બટેકા વાપર્યા છે એટલે ઘણીવાર હાથમાં ચોંટતો લાગે છે. તો એટલા માટે બહારથી ફક્ત લોટને કેળવી લેવાનો છે. હવે સારી રીતે આપણે કેળવી લીધો છે. હવે આને આપણે લગભગ 10 મિનિટ માટે રેસ્ટ આપીશું. ફક્ત 10 જ મિનિટ માટે રેસ્ટ આપજો, કારણ કે જો વધારે વાર તમે આને છોડી દેશો તો બટેકા પોતાનું પાણી છોડે છે ધીમે ધીમે. આપણે આમાં મીઠું પણ નાખ્યું છે અને ધીમે ધીમે લોટ ઢીલો થતો જાય છે, તો એ ન થાય એટલા માટે આને ફક્ત 5થી 10 જ મિનિટ રેસ્ટ આપજો.
તો 10 મિનિટ પછી મેં આના સારી રીતે લુવા કરી લીધા છે. લુવા થોડા મોટી સાઇઝના રાખ્યા છે, કારણ કે પૂરીની સાઇઝ મારે એ રીતે રાખવાની છે. તમારે એકદમ નાની નાની સાઇઝની પૂરીઓ કરવી હોય તો લુવા એ રીતે રાખજો. અહીંયા આપણે ઓરસિયો લઈ લીધો છે અને હવે આપણે હાથમાં લુવો લઈને, અને હા, આ પૂરીને વણવા માટે આપણે અટામણ લેવું પડશે, કારણ કે આપણે આમાં તેલ નથી નાખ્યું, કોઈ પણ પ્રકારનું મોણ નથી નાખ્યું, એટલે આમાં આપણે થોડું અટામણ લઈને જ આને વણવી પડશે. તો અટામણ નાખીને આપણે આની થોડી જાડી, એક હલકી જાડી જેને કહી શકાય એવી આપણે આની પૂરી વણવાની છે. તમે જુઓ, મેં કેટલી મોટી સાઇઝની પૂરી વણી છે, એકદમ પાતળી નથી કરવાની. અને આ પૂરીઓ શરૂઆતમાં તમે જો એકદમ ગરમ ગરમ ખાશો તો સરસ એકદમ ખસ્તા જેવી લાગે છે, અને જો તમે એને 5-10 મિનિટ પણ એને છોડી દેશો તો પછી એ થોડી સોફ્ટ થઈ જાય છે, કારણ કે બટેકા છે એટલે સોફ્ટ તો થવાની જ છે. પણ આને તમે કોઈ પણ બટેકાનું એક રસાદાર શાક હોય એના સાથે પણ સર્વ કરી શકો છો, છોલે સાથે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે, એક અલગ ટેસ્ટ હોય છે આનો અને સરસ લાગે છે. એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટ્સ કરીને જણાવજો કે આ રેસીપી તમને કે તમારા પરિવારના મેમ્બર્સને કેવી લાગી. તો અહીંયા મેં પૂરીઓને જો આ રીતે વણી લીધી છે. તો ચાલો હવે આપણે આને તળી લઈએ. તળવા માટે મેં અહીંયા તેલ પહેલેથી જ ગરમ કરવા મૂકી દીધું હતું અને સારી રીતે તેલ ગરમ થઈ જાય ત્યારબાદ જ આપણે એમાં પૂરીને નાખવાની છે. અને જેમ આપણે નોર્મલ આપણી ઘઉંની પૂરીઓ તળતા હોઈએ એ રીતે જ આને થોડું દબાવશો તો તરત જ એ ફૂલવા લાગે છે. જો કેટલી સરસ રીતે ફૂલી રહી છે. ગેસની ફ્લેમ ફાસ્ટ જ રાખવાની છે ને ફાસ્ટ ફ્લેમ પર જ આને તળવાની છે. જુઓ, ફૂલીને સરસ આખી એકદમ બોલ જેવી થઈ ગઈ છે, દડા જેવી થઈ ગઈ છે અને સરસ આ ટેસ્ટી લાગે છે. રેગ્યુલર પૂરીઓ ખાઈને જો તમે કંટાળી ગયા હોય તો દિલ્હીની ફેમસ આ આલુ પૂરી ચોક્કસથી ટ્રાય કરજો. તમે અગર આમાં મેંદાનો ઉપયોગ કરશો તો આ થોડો વધારે વાર, એટલે લગભગ અડધો કલાક સુધી આ કડક રહે છે. પણ જો પછી તમે કરશો તો આ રીતે થોડી એની હવા નીકળી જાય તો થોડી સોફ્ટ થઈ જાય છે. અત્યારે મેં આને પૂરીને એકલી જ ચા સાથે જ હું સર્વ કરવાની છું. ચા સાથે પણ ખૂબ ટેસ્ટી લાગે છે. I hope આજની આ રેસીપી તમને પસંદ આવી હશે. પસંદ આવી હોય તો લાઇક, શેર, કમેન્ટ્સ કરવાનું ન ભૂલતા. આના રિલેટેડ કોઈ પણ ડાઉટ્સ હોય, કોઈ સવાલ હોય, કોઈ ક્વેરી હોય તો મને કમેન્ટ્સ ચોક્કસથી કરજો, હું ચોક્કસથી જવાબ આપીશ. મળીએ આવી જ કોઈ નવી રેસીપી સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો.